જો દોસ્તો, YouTuber ને મલવા માટે કેટલા બધા લોકો આવી ગયા. કેવું હે? સબસ્ક્રાઇબ કરજો. હા, સબસ્ક્રાઇબ કરજો. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો રોજ નીચે મકાનમાં, ઘરમાં નીચે હોઉં છું, આજે ધાબા ઉપર બેઠો છું. કહું નવો વ્લોગ લઈ લઉં આજે. તો વ્લોગમાં વિચાર હતો કે થોડું બહાર જવું છે બાઇક રિપેરિંગ કરવા માટે, એટલે સમજી લેજો કે પેલું આપણે જે હતું એ જ ગેરેજે જવાનું છે, પણ એક મિત્રને સર્વિસ કરાવવાની છે, તો કે મારે જવું છે. અને મારી આજે બાઇકની બેટરી ડાઉન થઈ ગઈ છે, તો સેલ્ફ વાગતો નથી. તો લાવ વિચાર કે જાતા આવું અને ત્યાં પકોડી બકોડી સારી ખાતા આવીએ અને જોઈએ બેટરી ચાર્જિંગ થાય તો ઠીક છે, કારણ કે કલાક બે કલાક લાગશે ચાર્જિંગ કરવામાં. થાય તો જોઈએ ને પછી ચેન્જ કરાવી લઈએ. 1000 રૂપિયા છે બેટરીના. તો વિચારીએ શું કરવું કે જવું. હાલ ફ્રેન્ડનો ફોન તો આવ્યો હતો, ચા બા પી લઈએ. તો આમ તો ઊંઘ આવતી હતી આજે, સુવાનો વિચાર હતો, પણ દોસ્તો કોલ આવ્યો કે ના ના જવું પડશે યાર, કે મારું બાઇક સર્વિસમાં આવ્યું છે, જતા આવીએ, કંઈક નાસ્તો બાસ્તો કરતા આવીએ. થોડા દિવસથી બહાર ગયા નથી ગઈ, તો થોડું દૂર છે ને એમ તો પાછું આપણું કેટલું હશે, 10-12 કિલોમીટર. તો હવે ઊંઘવાનો પ્લાન કેન્સલ અને જઈએ મોઢેરા. અને જો લાગે કે બેટરી ચાર્જિંગમાં ટાઈમ લાગશે તો પછી મોઢેરા સૂર્ય મંદિર તમને દેખાડી દઉં. ચલો, ફાઇનલ નથી ગયા તો ત્યાં જઈને પછી જો વિચાર જેવી સૂર્યદેવની કૃપા, તો હાલો જઈએ ત્યારે. તો દોસ્તો નીચે તો આવી ગયો, ફ્રેશ થઈ ગયો થોડું. નાહવાનું તો ઠંડી લાગે, બાકી નાહવાનો વિચાર નથી, પણ થોડું હાથ મોઢું ધોઈ લઉં ને ફ્રેશ થોડો થઈ લઉં અને ચા પી લઈએ, પછી નીકળીએ. ચા તૈયાર છે, કેટલી પડી જ છે, થોડી રોટલી ખાઈ લઈએ પછી જઈએ. દોસ્તો નાવું તો નથી ગમતું, પણ મમ્મી કે આજે રવિવાર છે તો નાવું પડે, મંદિરે જવાનું હોય બધું. તો લગાવી દઈએ હીટર, કરી દઈએ પાણી ગરમ, પાડી દઈએ સ્વિચ. આજે રવિવાર છે એટલે કંઈક મોટો દિવસ કહેવાય, એટલે મતલબ મંદિરે કંઈ જવાનું થઈ જાય તો હાલો ને નહીં નાખીએ, એમાં શું યાર, થોડી ઠંડી લાગે તો ગરમ પાણી છે નહીં નાખીએ, પછી ચા બા પીને ફ્રેશ થઈને નીકળીએ. તો દોસ્તો નાવું તો નહોતું, પણ મમ્મી જોઈને નવડાવી દીધો. થઈ ગયા તૈયાર આપણે રવિવારના. કા ભાઈ કા હસ રહે હો, एक कोई है मेरी मजाक उड़ा रहा है। तो दोस्तों तैयार हो गए, चलते। दोस्त बाहर ही खड़ा है, एक दूसरा वाला दोस्त है तो उसको लेके चलते हैं। अपना सामान है ले लेते हैं वगैरह वगैरह जो भी है, लेकिन जैकेट ज़रूर लूँगा क्योंकि पता है शाम हो जाएगी और फिर ठंड लगेगी। तो मेरी जैकेट में इतनी सारी जेबें हैं ना कि उसमें टोपी है, ग्लव्स है, हाथ के मोजे सब। દર્શન કરી લઈએ માતાજીના. હમણાં જો દોસ્તો, YouTuber ને મળવા માટે કેટલા બધા લોકો આવી ગયા. કેવું હે? સબસ્ક્રાઇબ કરજો. હા, સબસ્ક્રાઇબ કરજો. તો દોસ્તો, જઈએ આપણે મોઢેરા માતાના દર્શન કરીએ વળતે રિટર્નમાં આવીને, કારણ કે જો અંધારું થયું નહીં, અંધારું થાય રાતે આવીએ શાંતિ માતાના દર્શન કરીએ, કારણ કે આ રવિવાર છે. ના જઈએ, પરસાદી ચાલુ છે મોઢામાં જવાની. કેવું હે સબસ્ક્રાઈબર સારું હે ને? જો જો ખાલી YouTuber મળવા માટે લોકો કેટલા બધા આવે. તો જઈએ મોઢેરા. હાલો જો દોસ્તો, આપણું એ જ નેરિયું છે. 3 કિલોમીટર સુધી આ નેરિયાવાળા રસ્તે જ જવાનું છે, ખાડા ટેકરા ગત્તું ગત્તું. અને આપણો એક દોસ્ત છે પાછળ રહી ગયો લાગે. અને આ જો ચશ્મા જો વાલે આપડા એકદમ નવા લાયા ને, ખબર છે કે નાઇટ થવાની છે, મોડું થશે એટલે ચશ્મા નાઇટ ના લેવા દે, દેખાય તો ખરી. ચાલો જો દોસ્તો, આપણે આવી ગયા કેનાલ ઉપર. તો કેનાલ ઉપરનો વ્યૂ કંઈક આવો છે. અને આપણો ભાઈ ઓય હજુ પાછા બાઇકમાં સર્વિસ કરાવવાનું છે, એના બાઇકમાં સર્વિસ કરાવવાનું છે. અને આપણે સેલ્ફ વાગતો નથી, એટલે આપણે જોઈએ બેટરી ચાર્જિંગ થાય તો નકર બદલાવી દઈએ. દોસ્તો, આપણે આવી ગયા કેતનભાઈની ગેરેજે ફાઇનલી. જો કેતનભાઈ પટેલ, વાહ ભાઈ વાહ, ગેરેજ વાળા. કેવું કેતનભાઈ, સારું હે ને?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ, મજા મજા ને મજા.
આવો શાંતિ કે આપણે બેટરી બેટરી નાખી દો નવી.
ઓકે.
હેડો, નવી નહીં નાખવાની, ચાર્જિંગ કરો સોના મના.
હા, 2200 રૂપિયા વાળી નક્કી છે.
કેટલા વાળી?
2200.
2200. એટલે કે વાત નહીં કે ફેક્ટરી પૈસા નહીં, ગરીબ માણસ શું કામ લૂંટો. તો દોસ્તો, આપણે અહીંયા બેસીએ કેતનભાઈના ગેરેજે. શેઠ ચાવા મંગાવડો પી નાખીએ.
મંગાવી દીધી, ફર્સ્ટ ક્લાસ આવી જશે આપણે.
મંગાવી દીધી. જો આપણે આવીએ એટલે આપણો રુતબા જ અલગ, બાકી ચા બા આવી જાય પેલા. જો ખાલી ચશ્મા વસમા છે લાવ નાઇટ ના, જો ખાલી લાગે ને વીઆઈપી મસ્ત ને.
હાલ જ આવી જશે. મસ્ત ચશ્મા મસ્ત.
તમે લેવા ચાલતું મફતમાં, તમારા માટે ફ્રી સેવા.
મફત. હું યાર તો નહીં.
એવું હે? ચા બા પી લઈએ પછી બાઇક નું બધું કરીએ કામકાજ.
અમુક અમુક દાડા ચશ્મા હારા લાગે, અમુક ના લાગે. હું આ ચશ્મા મન ના હારા લાગે.
તો કારીગર કામે લાગી ગયો છે, એનો જ કારીગર અને એને જ કપડા. જો કપડા બદલતો જ નહીં આ કારીગર. ભાઈ કપડા કેમ નહીં બદલતો યાર? કે ગેરેજમાં આ જ કપડા હોય એવું હે? હા, યુનિફોર્મ હે ને ગેરેજ યુનિફોર્મ આવ્યો એવું હે? જો ભાઈ કારીગર લાગી ગયો કામે. બારે બાઈક હારું ધોજો બા. દોસ્તો, ત્યાં મને ડ્રીમ બાઈક દેખાય આપણી. તાકાત તો નથી પણ લાવશું કોઈક દિવસ. જો આ છોટું આવી ગયો પાહો બેટરી ચાર્જિંગ કર્યા વગર. હવે એમ કહે કે નવી નાખી દો. હાલ ધરે ચોટાડી છે, એમાં ખબર લાગે એવું. શું કર્યું? બેટરી જઈ ફેલ થઈ ગઈ. હાલ ચાલુ દે તો કાલુ સેલ વાગતો હતો ને, કાલુ સેલ વાગતો હતો. જો આ નકરે નકરે લાકડી માજી રહ્યા રે. જોજે આપણા માણસો તો આપણને હેરાન કરાય રે, આપણા માણસો આપણે હેરાન કરાય રે. હા બાબુ યાર, આ તો ચોટાડી એ તમે નવી નાખી દે, નહીં ચાલતા. હેલો, પૈસા નહીં હો, બાકી રાખજો. ચાલશે ને? જો બાકી રાખતા નહીં, કોઈ વેલ્યુ જ નહીં. બોલો આપડી આ તો પોતે નહીં જાય, બેરી નાખ્યા મને.
અરે કાલ ઉછીના જોતા 5000 આલે. શું કેવું?
દા લ્યો.
તું કઈ એટલા હાલું.
જો કાલ કાલે ગોળ ચોટાડો, ગુણીએ ગોળ ચોટાડો.
ના ના, તો બે બાપનો ના હાલે એ કદી. હું વાત કરી એવું હતું યાર.
<laughs>
ના, નહીં લે, નહીં બેઠી.
હારો તાર નવી નાખી દઈએ બેટરી. 1000 ની ચોદી સાચી ખોટા આયા. દોસ્તો, કેતનભાઈ, આપણે ચા મંગાવી દીધી છે.
ફર્સ્ટ ક્લાસ ચા પીવીએ છીએ અમે બધાએ.
હા, તંદુરી ચાય.
તંદુરી ચાય.
આ તંદુરી રોટી હોય યાર, હાવ છે યાર તમે તો.
હા, મલાઈ વાળી કહેવાય.
આ મલાઈ વાળી. ચલો, આપણી ચા આવી ગઈ છે, તો ચાના શોખીન છીએ આપણે, પી લઈએ ચા. જો દોસ્તો, આમાં હજુ બાકી અમારા સાઈડ લાઈટ લઈને વ્હાઈટ નખાવી, બરોબર યાર. હવે તોળી સાઈડ લાઈટ જેવી હોય, હું એમ કહું. આ બાઈક તો થઈ ગયું છે ફ્રેશ, નહીં ધોઈને તૈયાર થઈ ગયું. હવે એના સર્વિસ બાકી છે. અને આપણે બેરી લાગી છે ભાઈ, બેરી લાગી છે. ગુડ ગુડ વાત, ગુડ કામ છે. તમે આવું બધું વ્યસન બેસન છે બ્લો કરો આવું બધું. આમાં ઓડિયન્સ જુઓ યાર, બુડા પબ્લિક જુઓ ને તમે આવું યાર વ્યસન શીખવાડો.
આ વસ્તુ સારામાં સારી છે,
ચાલો, આ વસ્તુ કેવી છે?
સારામાં સારી છે.
સારામાં સારી છે. તો પેલો એ બધું કેમ એવું લખેલું આવે કે ધૂમ્રપાન ડેન્જરસ ટુ હેલ્થ?
આ તો ઘરની કામ હતું.
તો દોસ્તો, આપણે કેતનના ગેરેજે બેસી ગયા છીએ હાલ તો, અને ગેરેજનું બધું શું કહેવાય, બાઇકનું કામકાજ ચાલુ છે આપણું. અને બીજી વાત કરું તો હે ને, આપણે એમની ખુરશીમાં બેઠા છીએ. પાછળનો નજારો કંઈ બેકગ્રાઉન્ડ તો સારું નથી, પણ ગેરેજમાં તો આવું જ હોય બધું. એક્ટિવા મને બહુ ગમે, લાવવી પડશે લાગે એવું. તો આપણે તો પગ ઉપર પગ ચડીને બેસી ગયા છીએ. અને કપડાની ને બૂટની વાત કરીએ તો એ બધી મારે એક વ્લોગ બનાવવો પડશે, કારણ કે લોકોની કોમેન્ટો બહુ આવી રહી છે બધી, એટલે એમનો જવાબ આપવા માટે સારો એક નજારો હોય, કોઈ જગ્યા સારી હોય ત્યાં જઈને એક મસ્ત વીડિયો બનાવું, તમને બધી ડિટેલ કહું, એવો વિચાર છે. તો કાલના વ્લોગમાં એ બધું કરીએ. અને અત્યારે એવું ઘરે જવાનો વ્લોગ હવે અપલોડ નથી કરતો, કારણ કે વ્લોગ મારે અત્યારે અપલોડ કરવાનો છે, હજુ એડિટ કરવાનો છે અને રાત થવા આવી છે, 6 તો વાગી ગયા છે, તો 7-8 વાગે મારે વ્લોગ અપલોડ કરી દેવો પડશે. કોઈ આપણો ફિક્સ ટાઈમ નથી, કારણ કે આપણે તો નોકરી ધંધાવાળા માણસ છીએ, એટલે તમે બધા નોકરી ધંધાવાળા છો, પણ ટાઈમ હોતો નથી મારા જોડે, એટલે હાલ તો અત્યારે અપલોડ કરી દઉં છું વીડિયો. અને ઘરે જવાનો સીન હવે નથી લેતો, અમે રાત પડી જશે એટલે સીન તો કે સારો આવશે નહીં. તો અહીંયા મારો વ્લોગ એન્ડ કરું છું અને મળીએ કાલે ફરી નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.